પહેલગામમાં થયેલા હુમલાનો જડબાતોડ જવાબ આપ્યો હતો જેથી આવા વીર સપૂતો અને ભારતીય સેનાના વીર જવાનોની વીરતા અને શૌર્યને બિરદાવવા રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા એક ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી જેમાં ઉપલેટા શહેરના દરેક જાતિ જાતિ તેમજ દરેક સમાજના લોકો હિન્દુ મુસ્લિમ સમાજ અને વોરા સમાજ સહિત વેપારીઓ આગેવાનો વડીલો બાળકો અને મહિલાઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી તિરંગા યાત્રામાં જોડાયા હતા અને ભારતીય સેનાના જવાનોને તેમને વીરતા અને બહાદુરી ને બિરદાવી હતી ભારત રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા જે એલાન આપવામાં આવ્યું હતું કે આજ શનિવારે પાંચ વાગે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ આયોજનની અંદર શહેરના તમામ નાગરિકો જોડાયા તમામે તમામ જાતિ જ્ઞાતિ ધર્મના લોકો પક્ષથી પણ ઉપર મૂકીને તમામ લોકોએ એક અભૂતપૂર્વ ઉત્સાહ બતાવ્યો અને એક મેસેજ આપ્યો કે જે આપણા વીર જવાનોએ જે પહેલદામની જે બનાવ બન્યો એની સામે આપણા વીર જવાનોએ જે જડમાં ઢોર જવાબ આપ્યો અને દુશ્મનોના દાજ ખાટા કરના કામ એનું વીરતા અને એના શૌર્યને બિરદાવવા માટે આ રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા એક આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં અભૂતપૂર્વ ઉત્સાહ તમામ શહેરના નાગરિકોએ તમામ લોકોએ જે ઉત્સાહ બતાવ્યો છે એ ખરેખર હું બધાને ધન્યવાદ આપું છું અને આ એક અગત્યનો મેસેજ જવાનો છે કે વીર સૈનિકોને સાથે આખું ઉજટા છે અહીંથી એવો સંદેશ આ એક પાઠવવામાં આવ્યો છે